મંદિર આ જો.
અરે, આવી ગયું મંદિર આમ. ફરી 4 કિલોમીટર.
કોટરીનો દેખાણો ખરા.
આ ગેટ રે કોટરીનો.
ઉભ રાખો, ઉભ રાખો.
ઉભ રાખવી પડે ભાઈ.
ઓહો, ઓહો.
હા, ઉભા, સાઈડમાં ગલ્લા ઉભા રે, ગલ્લા ઉભા રે, ગલ્લા.
આ બે.
અરે, ગલ્લા જવા દઈએ.
હા, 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 ઈ જા.
ગોમ મારું તો ગલ્લો નહીં જોયું હોય.
મીઠી, મીઠી. હા, આ રે, આ રે. અરે, પેલા બી, હા.
હા, સાઈડમાં તો કરું.
આઈ ગયા નહીં?
હો, મારું ગોમ આવી ગયું આ.
ઓહો.
અલ્યા, મહેમાન આવો, આવો.
ઓહો, આઈ ગયા.
આવો, આવો.
ઘણા દાડે આયા હો, અરે.
એ એકલા પડે.
આવો, આવો.
જબરો ભાઈ, એકલા.
એકલા પડ્યા યાર, એકલા પડીએ.
હાથ તો મિલાવો.
રામ રામ.
ચા નહીં પીવડાવીએ.
મોટી મોટી. એમાં મોટી.
આ રિક્ષા ડ્રાઈવર લાયો બા.
આ તો
ગોમ મારું છે તો પછી મને લાવે જ ને તો જ હોય.
આ તો અમારે પૂછવાની ફરજ આવે યાર.
આવો. થાકી તો નહીં ગયા ને?
ચા બા પીધી જ મગાઈએ.
એ જા.
ચા બા ભાઈ પીવી પછી?
ઓહો.
ઓ કાકા,
ના તો નહીં કરે, લેટવા છે ચા ના તો બા.
અરે, છોકરું ના છોકરું મોનાલી બોલે. જો કાકા કીધું તું એ.
ઓ કાકા, ચા લેતા આય.
એ બકા. એ, એ. ચા.
આ તો તમારું કોમ નહીં હોય કન. માપમાં રહેજો કે ભમાઈ દેશી.
કાકા, ચા પતી ગઈ છે.
હા?
બનાવવાની છે.
અરે યાર, હું જે જગ્યાએ પગ દઉં, એ જગ્યા બંકાની થઈ જાય, બરોબર? ચા ફટાફટ બની લેતા નહીં યાર. હા? બોલો, કેવું ચાલે, હે?
શાંતિ.
હા?
શાંતિ. હવ.
હા, હા. અને માં હારી શું કરે, હા?
એ તો તળાવમાં પડી.
હા.
સાંધીએ પડી એ તળાવમાં.
હા, બીજું બધું શાંતિ?
હા, શાંતિ.
તો જ નહીં હોય.
એ તો ખબર હે. એક દાડો હું આના ઘેર છું ને, વાહન જોતો તો આ મોને શું કરવા?
તમે પેલું ઘરો તો તારા કોકે આ સમાચાર હોભળ્યા હતા.
યાર, યાર, ઓની તો વાત ખોલવાની આવે.
તમારે તાન તો તમારે મોઘી તો હારો. ઘેર તો પેલો પૂરા જ હારે બરાબર નો.
એ બધું તારે
બંકાન ચા આલો મારે.
અરે, ચા તો હોય ને અંદર યાર, હું તું યાર ખાલી પાણી વાળી.
આ તો મહેમાનોને તો થોડી થોડી હોય.
મજાક, મજાકની રીતે હોય, બરોબર? મેં
અરે, આ માર ફરજ આવે.
યાર, તું યાર, હું, આ તો ગોડો હોય યાર.
પણ હું તો તમે નહીં પીતા.
એ મહેમાન, આ તો લેટવા ચા બાઈ તમને ગોડા થઈ ગઈ.
અહીંયા મારા ગામમાં તો તમે ઇજ્જત કાઢી યાર, કે લુગડો તો ઘેર.
તો હું મન હવે જ નહીં.
યાર તો રિક્ષા ડ્રાઈવરની આબરૂ જઈ.
પાલું લઈ લ્યો, પાલું લઈ લ્યો, પેલા મારહી હમણાં.
એ હું એને કહું યાર, હું તો ના આડું લે યાર.
પાલું લઈ લ્યો, પાલું લઈ લ્યો.
બોલો, આપડે તો આપડે મંદિર તો હે યાર.
મોય હા મંદિર.
મંદિર મોય મોય જવું પડે.
એ જઈએ બે હો મને તો આ માણસની ક્યારે ભાઈ ગાલી મારી.
જમ.
હા યાર, હું કહું કયો.
બાળા કૂદી કૂદી પડતા હતા તો.
અરે કૂદી કૂદી બહાર પડ્યું, મારે તો વીઘો છે એ વેચાઈ જાય યાર.
અરે યાર, આ મારી ઉંમર ના પૂછો. આપણે પેલા ગઈપણમાં કોક આપણો રોમાપીરનું ગીત વગાડે તો આપણે કેટલો જોર આવી જતો.
હા, હા, મેં તો કૂદી કૂદી નાચીએ.
હા, અલ્યા તું આજકાલનું એ તો ના ખબર પડે યાર. હું વાત
એને એટલે ખબર ના પડે યાર.
તાની યાર, હું
તમે જ ચોકાન કાઢી જવાની.
તમારી નહીં ચડાય, કાકાની ઉંમર થઈ ગઈ.
ના ના, મેં રીચો ચલાવી યાર.
એ નહીં, એની વાત નહીં.
વળતા જળતા તો મેકવા જાવ ને એટલે બરાબર ના કુદાડજો, એટલે ઘેર વધારે કૂદી જાય.
અહીંયા સાચું બોલ જીવા, આપણે કાજુ આરોટતા નહીં ડીજે માંગે એટલે.
આરો તાણે રાત આવતો તળાવમાં પડીએ.
અહીંયા કઈ ડીજે બાકી આટલું બધું તો ફેંકવું યાર તું યાર, આટલું બધું નો ફેંકવું.
જતા વગાડું એવું તાન તલાવમાં પડો જોવું.
તળાવમાં જ નાખી દ્યો.
ફેંકવી પર આ તો
એ નહીં, હું તને શું કહું, સાચું કે છે, એ વખત ડીજે બીજે કોઈ હતું?
ના તું ડીજે તો
એ તો દેશી ઢોલ જ હતો,
હલો હલો હલો, માઈક હતો માઈક.
માઈક એ નતો,
એ વખત એ જમાનો અત્યારે મને ના.
એ લાકડાનો માઈક હતો.
હું રોમાપીરનું ગીત ગાઉં એટલે આરે નાચ આરો ટુપા તાણ.
અહીંયા હું વાત કરું.
સ્પેશિયલ મારે જોવા આવવું પડે અને અત્યારે ગઈ
હા, ગઈ કાઢો એક.
ના હતા કોઈને રવા દે, આ તો આખા
નાખો.
હા, એક એક ગઈ કાઢો, ગઈ કાઢો,
ના ના, ગઈ નાખો.
આ ખાવા દો કી.
અલ્યા ચાલુ કરો ડોમરાનું.
એક ગો, એક ગો.
એક ગઈ કાઢો, એટલે એકન આરોટી રે. આ બધા જોવું.
અરે રોમા પીર ના મળ્યા હોત તો અમારું શું થોત? અરે રોમા પીર ના મળ્યા હોત તો અમારું શું થોત?
હાચું હાચું.
એ દલરાની વાત હું કોને જઈને કયોત?
અલ્યા ઓલું લાશ્યું મોઢામાં શીખર કમ્પ્લીટ ના બસ.
બીજું કઈ ગાલું ગાવા દો.
આ
આબરૂ જાય મારી, આબરૂ જાય.
તમારે
બધા
અમારા ગામમાં આબરૂ નહીં કાઢવાની, મહેમાન ગતિ આવ્યા યાર.
એના ગોમમાં તો આબરૂ નહીં.
પણ મારા ગામમાં તો રાખો મારી.
અરે યાર, હું કહું, ઓને અમારા ગોમમાં ગતિ છે આબરૂ નહીં. હું વાત કરો, હું કહું, આ તો હમણાં આયા ગોમમાં, બીજા ગોમમાં રહેવા આવ્યો તમારા ગોમમાં.
પણ એવું છે.
નકર અમારા ગોમની વાત કરું ને તો મારી હારી મને ડોલ લઈ લુગડો હું કહું મોકલતી.
હા,
હું વાત કરો,
એ તમારે કહે છે ને તમે ઈવન કહો છો.
કાપી કાપી.
પેલા હોટલ વાળા પૂછ્યા ઓળખાણ છે એટલી આ કાકાની.
એ તો પારકા ગોમમાં મને
નોમ બનાવ્યું, નોમ બનાવ્યું હે.
ઈવન નોમ પડી ને તે ચા આપી દીધી અને તમારું નોમ દીધું છે, પેલા તો અંદર જતા રહ્યા.
અને યાર, એ તો જે ગોમો જે મોસ રહીને તો ઓળખાણ તો હોય જ નહીં. મારા ગોમો પૂછતા હો. મારી જેટલી
હતી કે નહીં વાંધો ઓળખોણ.
જો આ તમારા ગામના બોલ્યા.
આ તમારા ભત્રીજો ને ગોમો.
બોલ્યા હતા તમે, એના ક્ષેત્રો
એ ઓય, એ ભત્રીજા, ઓય, ઓય. અરે આ પારકું ગોમ હન, તું જો આબરૂ કાઢી.
પણ તમે યુવાનું લગ આપો પણ.
એ તો હવે તને હું કેવું તું બંધ
ક્ષેત્રમાં ઊંઘી રહ્યા ખબર નહીં
બંધ થઈ ન તો પછી હું આખોનો છૂટો.
કાકા, તમારો ભત્રીજો તમને જ કે સંભવ, તમે બીજાની કાપતી કરો.
લાગે છે પણ એવા હેરા
તારે તારે.
ફરી ગયેલું હો.
લાગે ભાઈ રાગે તમારે આવતું નહીં કશું.
તમારું ફરી ગયું લાગે.
કાકા, કાકા.
વાહન તો
ઉભા રહો, ઉભા રહો. કોટડી ગામનું નામ વાપર્યું કોઈ દા?
આને યાદ તો નહીં, પણ એ નકશામાં જોયું તું. ઓહો.
આ રૂબરૂ જોઈ લ્યો.
અને નકશામાં તો ખાલી નોમ જ બતાવતું હતું, પણ એ અમે ઓમ દબાઈ તે આખું નકશો ખુલી ગયો અને કોટડી ગોમ દેખાઈ ગયું.
હવે તમારી વાંધો ખુલી ગઈ હોય ગોમમાં આવી.
હા, એ કોટડીનું સોંગ ગાઈ લો.
ભાઈ કાઢો.
એ કોટરી મોટો છે દરબાર, બેઠી મારી હે કોટરીની સરકાર, સરકાર. શું ગાય?
ના, ભમ,
હો, તમે ગાય એટલો રોમ.
મંદિર હેડો, મોડું થાય મારે.
હવે તો લેરો.
હવે આમ ડાયરેક્ટ મંદિરે જઈને ગો.
અને જોજે જેટલી બધી ઉંમર છે હે, અને હજુ મૂકતા નહીં.
આ તો ફેશન છે તારે જમાનાની.
આ તો જમવાનું હે.
ડોશીના ગુલામ હું એ ફેશન.
તમે ગુલામી જ કરો ને, હવે હેડો મંદિરે હેડો.
તમે ગુલામ જ તમે
ઊભા તો હેડો.
ઘેર આય, હું તારી વાત લઉં છું હું. પછી મને મારું નામ બંકો ના તને ઊંચો કરીને પસાર
ઘેર મારે બોલો.
આપણે તો ઘોડો લઈને આવ્યા છે.
ભલે પડો ના.
એટલે તો ઘોડો પડે. ડોશીને ઘઉંના જ રોટલા ખવડાવે છે.
આ તો ઘોડો હોય. આ ઘોડો?
રિક્ષા બેસો.
આ તો ઓટો કહેવાય વન તો.
એ મોં તો ગહોના જેવા થઈ ગયા છે. જો ગહોના રોટલા કઈ કઈ.
કાકા, રિક્ષા મારી એ પાટો ના મારજો. અને આ તો હજી દૂર જવાનું હોય તો હજી 5-5 રૂપિયા વધી જાય પા.
અહીંયા અહીંયા જો જો આપણે કાઢીએ તો હું ફોન કે હાલી દઉં.
ભમાઈ ગયો.
ધંધામાં કોઈ શરમ રાખતો નહીં.
તારે તું તારું ધંધો
ભાઈ, બંધી લાખની.
હું અહીંયા ધંધો ધંધો કરી.
ઊંધી નાખું રિક્ષા, ઊંધી નાખું.
નહીં નાખી તું બી અમને દોઢ ફૂટિયા.
એ કાકા, ગોમ.
તારા કાપા છે. ઓવે.
ના કરશો.
ના, ઉભા ઉભા, હું તો પેલી સાઈડ બે હોય.
અને આ દોઢ ફૂટ્યું તો રમકડું છે, એક નંબરનું લેટવું છે.
જવા દો તાન.
હા, ગીત તો વગાડો.
આ ડ્રાઈવર ભલે આવી જવાના.
વગાડવું પડશે.
ઓહો.
પેલા સાઈડમાં કરો.
જબરજસ્ત.
Bluetooth mode. Connected.
રોહિત ઠાકોરનું વગાડ આપણે.
બ્લુટૂથ મેલ કનેક્ટેડ.
જય સોઢાનું વગાડીએ આપણે.
હા.
એ સોઢાનું વગાડો તાન.
આયો આયો.
એ મને માર્યો. એ એ બસ ભાઈ, એ અરે યાર તું કાંઈ
આયુ મહેમાન ઉતરો.
હેલો આઈ મંદિર.
દાદાગીરી ના કરતા હો,
અરે યાર તું જાની ને ફેટાવાની વાતો કરી.
એ રાત બધી વાતો જવા દે, પેલા દર્શન કરજો મંદિરમાં જઈ. દર્શન કરતા આવો મંદિરમાં જઈ.
આ રહ્યું અમારું મંદિર.
એ ફોન આવ્યો.
વાપરો, આ રહ્યું અમારું મંદિર કોટડીનું.
હા
આ રોમા પીન ના ભાથીજી મહારાજ.
ગામની પબ્લિક કેટલી આવે તમને ખબર હે?
એ તો આવો આવો તો ખરા જ નહીં.
લો,
એ તો એની દયા છે.
આખા ગામમાં ડંકો વાગે.
પીરોનો પીર રોમા પીર, એટલું તો ખબર પડે. લેડો તાર.
ઉભા રહો, ફોલો કરી દો.
વાત સાચી છે. હું તારના ભગત બનાવ્યા વળી તમારા ગોમમાં.
અમારે તો મેન ગુરુ છે એ તો.
હે, વાત સાચી છે.
તાન
તમારા ગોમમાં તો સોન જ પડ્યું.
એ તમોન કહે છે ને તમે ઈવોન કહો છો. જય બાબારી.
જય બાબા.
એ રોમા પીર. લે લો તાર લે કરજો.
હા, રેડો ને કહીએ તમે.
ઓ ગીત બીત વગાડવું હે? ડાન્સ કર, ડાન્સ કરો,
બસ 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 બસ.
આ પરસાદી લઈ લો.
સારું રહે. આપડે જય સોનારું ગીત વગાડો.
અરે તું હે જાય બધા.
ઉભા રહો, નચાડવાના તમને.
સાચું તો પડશે જ ને, અમારા ગામમાં આ ડંકો તો વાગવો જ હોય તમારું.
તારું મોઢું જ બુઢિયા જેવું. શું કે હેડો, ઓહો, તો કે આમંત્રણ આલવું પડશે પાછું તમારે. હા, હેડો.
નાચવું પડે.
હા,
ના જબરાબા બોલાવા.
કયા?
જબરાબા આ રહ્યા ને.
એ રે વાયકા છે. આજ મારો વાક આવ્યો.
ક્યાં ભૂલી ગયો તમે? નાચો.
અરે કોઈ ના, બસ પતિ.
નાચો નાચો, થોડું નાચી લ્યો.
નાચો તમે.
મને તો નહીં આવડતું યાર.
નાચો નાચો નાચો.
તમારે લાય નાચો હોય કન.
મજા ના આવે.
ચાલે.
મારા જૂના અંદાજમાં આબુ મજા પાછી.
એવું જૂનો અંદાજ કયો?
કેવું હોય તમારું જૂનું અંદાજ?
મને ગાતા આવડે હે.
એવું?
હું ગાતા આવડે?
હા? તબલો બબલો તો હજી નહીં.
હાલ લેતા આવું, અમારે તો રામાપીર મંડળીમાં તો તબલો હું ઘૂઘરા બુઘરા બધું હ.
લેતા આવો તાને હું ચાલુ કરું.
ઓવે લેતા આવ. હારું તો લેતા
એ ભાઈ, જિંદગીમાં પહેલી વખત ગાવાનો મોકો મળ્યો.
કઈ નાખો તાને હાચા મન.
હા, બેહો બેહો, આપણે બેહો ભાઈ, બેહો.
આમ કેવો ભજન કરો હરે?
ઓમાં બેહો આમ.
મજા તો આવડે ને તને?
હાઉ માર તોડી નાખું.
આ લાયા.
આયો આયો.
બાબા ઘૂઘરા લેતા આવો, ઘૂઘરા.
બેહો તાન. બેહો.
એ પેલા મને મારું બોલવા દેજો પાછા.
આગળ જો મજબૂત.
બીજા બે આવા લેતો. હા, મંજીરા.
મિત્ર ચાલુ જ નહીં.
દે ગળવો ગોડો દુઃખની વેળાએ.